નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, કાવ્ય પંદર, ગોદ માતની ક્યાં? કવિ છે મિત્રો ચંદ્રકાંત શેઠ. તો અહીંયા મિત્રો સરસ મજાનું કાવ્ય છે, તો આપણે પહેલાં કવિ પરિચય જોઈ લઈશું. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ખેડા જિલ્લાના ઠાસરા ગામના વતની છે. ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી ગુજરાતી વિશ્વકોશમાં બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે. તેઓ મુખ્યત્વે કવિ, વિવેચક અને નિબંધકાર છે. પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, પડઘાની પેલે પાર, એક ટહુકો પંડમાં, ગગન ખોલતી બારી, સગે એક ઝળહળીએ, જળ વાદળને વીજ તેમના કાવ્ય સંગ્રહો છે. ચાંદલિયાની ગાડી, હું તો ચાલો મારી જેમ અને ઘોડે ચડીને આવું છું એ તેમના બાળ ગીતોના સંગ્રહો છે. નંદ સામવેદી તેમનો લલિત નિબંધોનો સંગ્રહ છે. ધૂળમાંની પગલીઓ સ્મરણ કથા છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમી દિલ્હીના એવોર્ડથી સન્માનિત થયેલા છે. હવે મિત્રો આપણે કવિ અહીંયા જે કાવ્ય છે એના વિષય વસ્તુમાં જોઈશું. તો મિત્રો અહીંયા માની મમતાનું સરસ મજાનું કાવ્ય છે કે માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી, એ ભાવ આ કાવ્યના કેન્દ્રમાં છે. આ સૃષ્ટિના દુનૈવી રૂપો અને જુદા જુદા તત્વો સાથે માના વાત્સલ્યથી જુદી જુદી સ્થિતિઓનું અહીં નિરૂપણ થયું છે. જીવનમાં બીજું બધું મળશે પણ માની ગોદથી વિશેષ મૂલ્યવાન બીજું કશું નથી. માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ દ્રવતી હોય છે. એ આકર્ષક લય પ્રાસ દ્વારા આ કાવ્યમાં પ્રગટ થયું છે. તુલના દ્વારા માતા માટેના ભાવચિત્રો ખૂબ જ રીતે કૂંટાયા છે. તુલના મીન્સ કે સરખામણી કરવામાં આવી છે. તો મિત્રો આપણે અહીંયા કાવ્ય છે અને સરસ મજાનું ગાશું. છત મળશે ને છતર મળશે ગોદ માતાની ક્યાં, શ્યાનખંડ ને શ્યા મળશે સોડ માતાની ક્યાં, રસ્તા મળશે રાહી મળશે રાહત માની ક્યાં, ચાંદા સૂરજને તારા મળશે આંખો માની ક્યાં, પલ્લવને એ પુષ્પો તો મળશે પાલવ માનો ક્યાં, સુર તાલને સંગીત મળશે ટહુકો માનો ક્યાં, હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં, બારે ઉમટે મેહ હેતની હેલી માની ક્યાં, ભરા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં, ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? તો મિત્રો, અહીંયા સરસ મજાનું કાવ્ય છે, એનું આપણે ગાન કર્યું. હવે આપણે આ કાવ્યને સમજીશું. તો મિત્રો, છત મળશે ને છતર મળશે, ગોદ માતની ક્યાં? અહીંયા આપણને છત મળી જશે, છતર પણ મળશે, પણ માતાની ગોદ એટલે ખોળા જેવી આપણને હૂંફ મળશે નહીં. શયનખંડને શયા મળશે, સોડ માતની નહીં. અહીંયા મિત્રો, શયનખંડ એટલે સુવા માટેનો રૂમ છે અને શયા એટલે પથારી. શયનખંડ મળી જશે, શયા પથારી પણ મળશે, પણ સોડ માતની ક્યાં? માતાના જેવી હૂંફ અને એની સોડ એ આપણને મળશે નહીં. રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં? તમને રસ્તાઓ મળશે, રાહી એટલે રસ્તાએ ચાલનારા લોકો પણ રાહી મળી જશે, પણ માની સાથે જે તમને રાહત અને હેત અને પ્રેમ મળે છે અને રાહત થાય છે, એવી રાહત માના જેવી મળશે નહીં. ચાંદા સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં? તમને ચાંદા મળશે, સૂરજ મળશે ને તારા મળશે, જે સમય પ્રકાશિત, પરંતુ આંખો માની ક્યાં? માની આંખના જેવો તેજ અને પ્રકાશ જે છે એ તમારા તરફ જેનું વાત્સલ્ય અને પ્રેમ વરસે છે એવી આંખો તમને મળશે નહીં. પલવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? તમને પલવ અને પુષ્પો પણ મળી જશે, પણ પાલવ એટલે માનો ઓઢણીનો જે છેડો છે એ તમને મળશે નહીં. પલવને પુષ્પો તો મળશે, પાલવ માનો ક્યાં? સુર તાલને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં? તમને સૂર એટલે અવાજ, તાલ એટલે વાજિંત્ર અને સંગીત પણ મળી જશે, પણ ટહુકો માનો ક્યાં? મીઠા ટહુકે તમને બોલાવવાવાળી જે માં છે એનાની સામે સૌ ઝાંખું છે. હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં? અને હજારો હાથ હોય છતાં પણ આપણે જે નિર્ભય રીતે નથી રહી શકતા, પરંતુ જેટલું આપણે માની છાતીએ જ હોઈએ અથવા મા આપણને છાતીએ ચાપે છે એ વખતે આપણે જે આનંદ મળે છે એવો ભલે હજાર હાથ હોય, આપણે રક્ષા કરતા હોય છતાંય એટલો આપણે આનંદ નથી હોતો. બારે ઉમટે મેહ હેતની હેલી માની ક્યાં? અને બારે ઉમટે મેહ એટલે વરસાદ, ભલે બારે મેઘ વરસતા હોય પણ હેતની હેલી માની ક્યાં? પરંતુ જે માનો હેત છે, જે વાત્સલ્ય છે, પ્રેમ છે, એના કરતાં કંઈક વિશેષ છે.
ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? અને ભર્યા ઉનાળે જેમ વટે માર્ગું હોય, રસ્તે જતો હોય અને એને ભર્યા ઉનાળે કોઈ જગ્યાએ પરબ મળી જાય, પાણી પીવા મળે અને એને જેટલો આનંદ મળે છે, એવી આ છાયા માની ક્યાં? એટલી જ છાયા આપનારી એ માયા છે. ભર્યા ઉનાળે હૂંફ આપતી માયા માની ક્યાં? અને ભર્યા ઉનાળે ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? કે ભર્યા શિયાળાની અંદર એ આપણને હૂંફ આપે છે અને જે ગરમી આપે છે, હૂંફ એટલે ગરમી આપે છે. આવી માયા માની ક્યાં? માયા મીન્સ કે મમતા માની ક્યાં? તો મિત્રો, મા માટેનો એ સરસ કાવ્ય છે અને એ પરિવાર કાવ્યમાંથી લીધેલું છે. તો સરસ મજાનું કાવ્ય છે.